તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા નાના ઘાણા ગામે જમીનના વિવાદને લઈને ધીંગાણું ખેલાયું. બગદાણા, મહુવા લોંગડી સહિત એકસો આઠ દોડી ગઈ. નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતા તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જમીનના વિવાદને લઈને ધીંગાણું ખેલાયું હોવાના અહેવાલ. આ બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને જુદી જુદી ત્રણ એકસો આઠ મારફતે પ્રથમ તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. મહિલા તેમજ પુરુષો સહિત વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થઈ હતી, જેને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવારની જરૂર જણાતાં ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવમાં પાંચ જેટલા વ્યક્તિઓએ હુમલો કરેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. હરેશ પરસોત્તમભાઈ પોરિયા, હર્ષાબેન અનિલભાઈ પોરિયા, અનિલ અનિલ પરસોત્તમભાઈ પોરિયા, રસીલાબેન બુદેશભાઈ ચોટાલિયા, ઈશ્વરભાઈ ગોવિંદભાઈ ચોટાલિયા, હર્ષાબેન હરેશભાઈ ચોટાલિયા, હરેશભાઈ ગોવિંદભાઈ ચોટાલિયા સહિત સામ સામે બંને પક્ષના વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાના અહેવાલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
શીલાબેન બુદ્ધેશભાઈ સોટલિયા નો તે અમે વાડીમાં પારતા થતા આવીને અચાનક ધારિયા કવાડા લઈને મારવા આવ્યા તો અમારા આદમીને બિચારા આડા આવ્યા તો કે તમારી ઉપર બળાત્કાર કરશું અમે.
હમ
તો અમારા આદમી થોડા જોઈએ કે તો શું અમારા બ્લાઉઝ ફાડી નાખ્યા.
હમ હમ
બાયુનું બહુ જોર છે કે બાયુને જ અમે પેલા કઈ હરખ્યું કરી નાખશું કે તઈને આદમીને માથે ચડી ગયા ગોઠણિયા વાળીને અમારી અમારા આદમીને આડા આવ્યા બિચારા તો એને માર્યા.
હમ હા હા હા.
મારું એક લુગડું નથી રાવા દીધું શરીર ઉપર. મને બાજુવાળા બેને લુગડા પહેરાવ્યા થોડા, મને હા ઉઘાડી કરી નાખી હતી ના.